આ મેટ લાગી જાય ને તો આ બધી જમીન લાખી નાખું. ફરખી તો એની ગાલું કમ્પ્લીટ કરી દેવી પડશે. એટલે આ બેહવું પડે વગર. ટીમ તો બની જશે મજબૂત, પણ અમો ફોલો કર્યા છે સંજય, ભૂરો, દસો બધા ભાગ પડાય. 1.5 કરોડ આવી તો ખરા, વિશ્વાસ તો છે મને પાક્કો. આવી તો કરો હું એને 1.5 કરોડનો. પહેલી તો જમીન રાખી દેવું. આ પાછળ ગોડાઉન ગોળાનું બની જાય મસ્ત. આજુબાજુ નોકરો ફરતા હોય, ભૂરો સંજય મારા પાછળ કોમ કરતા હોય. આ હા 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 હા, શું મોજ થઈ જાય. વાહ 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 વાહ. જો માતાજી માતાજી કરે આ મેચ લાગી જાય ને તો હું તમારો બેડો પાર એક નારિયેલ કરી દે મોટું બધું. એક બીજી નોખી દેવું એટલે બે મેચો થાય ને તો 3 કરોડ રૂપિયા આવી જાય. તો બે નોકરોને તો આઈફોન લઈ આલું મારા. બે નોકરો આજુબાજુ આઈફોનવાળા હોય. હા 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 હા. હા ભાઈ, શું થયું ભાઈ તમારે? છે ઊભા રહ્યા બી હોય?
હા ભાઈ, તમને જોયા એટલે ઊભો રહ્યો છું.
હમ, બરાબર.
થોડું કોમ હતું મારે, જો કરો તો.
ક્યાં ગોમના તમે?
હું આવ્યો છું છેક અમદાવાદથી.
અમદાવાદથી.
હા.
બોલો બોલો ભાઈ.
હા ભાઈ, મારે થોડીક કામ હતું, મારે એક વસ્તુની જરૂર હતી.
પણ કઈ વસ્તુ?
એટલે આ નથી ખબર તમને? પેલી જોવો છે વસ્તુમાં.
પેલી? હા, સાઈડમાં લગાવો લગાવો લગાવો.
ભલા આદમી.
હા, હું મને દારૂનું બતાવી દે તો મને darudiyo ગણી દે કે આ દારૂ પીતો હો, તો એને પેલો બાટલીમાં જ ઉતારવો છે મારે. એટલે કોક કરીને મારે રૂપિયો હું નખાવો છે, મારે મેચ જીતવી છે, તો કોક તો કરવું જ પડશે ઓનું.
એ ભાઈ, યા વિચારમાં ખોવાના છો યાર.
અલ્યા ભાઈ, બૈરું મંગાવે છે જે તે વસ્તુ યાદ રાખવી પડે છે મગજમાં. બોલો બોલો, હું પંપ પડી તમારે?
એવું તો બરોબર છે તો બોલાવો, પણ મારું શું વિચાર્યું તમે?
હમ,
જે મેં કીધું એનું મારું થશે કે નહીં થાય? હવે
હા, એટલે એ તમારે આમ જોવો છું, ચોખવટ કરો.
મારે ખબર નથી પડતી યાર.
હા, પણ કોથળી એટલે દારૂ દારૂ.
કોથળી. હા હા, દારૂ જ જોવે છે. હવે સમજી ગયો,
હા, સમજી ગયો. હા હા હા
હવે ખબર પડી છે મને.
તમારું નામ હું એમ કે મને પેલા.
મારું નામ ભૂરો.
ભૂરો.
તમે નથી ખબર?
અલ્યા, ચકલ ઉપર દેખાય છે કે ભૂરો.
ચોક્કસ ચોક્કસ.
હા હા, બોલો બોલો.
તો કરજો, મારું કામ થાય એવું છે કે નથી?
જો ભાઈ,
જો ભાઈ, હું છું પરદેશી માણસ છું, જે અમદાવાદથી આ બાજુ આવ્યો છું. રસ્તામાં ત્રણ ચાર જગ્યાએ પૂછતો પૂછતો આવ્યો, પણ કોઈ ભાર ના મળી.
દારૂ દારૂ તો ભાઈ હું પેલા જબ્બર પીતો, પણ દારૂમાં ને દારૂમાં શું થાય છે ખબર પડી તમને?
હે? ના.
ગાડી જઈ મારી, જમીને જતી રહી, બધું જતું રહ્યું.
હા. ઓહો.
એટલે હું તમને એમ કહું છું, તમે સારા માણસ લાગો છો.
હે. હમ
જો આ ચેનો બેનો પહેરી છે, આ ઠાઠ માઠ માર્યું ને ચશ્મા બસમાનું, એ બધું જતું રહ્યું.
હમ.
આ બાઈકે મેકીને જતું રહેવું પડશે. એટલે ભાઈ તમે એક વ્યવસ્થિત માણસ લાગો.
અલ્યા, વ્યવસ્થિત માણસ જ છું હું.
હા,
આપણે અમદાવાદમાં માર્બલનો ટ્રાવેલિંગ બધા જો આવું છે, હોનું છે.
ઓહો
આ કોઈ એમને પહેર્યા 50 તોલા થાય, એમને નથી કહેવાતું. આ તો ખાલી એક શોખ છે આપણો કે થોડું લીધું હોય ને તો અંદર એનર્જી ભરી રહે, તાકાત આવે,
બરોબર બરોબર.
એટલા માટે મારા ભાઈ.
ભૂરાભાઈ, આ બધી વાત તમારી સાચી, પણ મેં વર્ષો પહેલા છોડી દીધું છે.
હા બરાબર.
જો મળે છે કઈ જગ્યાએ આપણને ખબર છે નહીં. કોઈ બીજું કોમ પડે આના સિવાય તો મને કે યાદ કરજો. દારૂમાં જો આ હોનું, આ ચશ્મા, આ તમારી માર્બલની ફેક્ટરીઓ એ દેખવા નહીં મળે.
એટલે એ તો બરોબર.
મારે હતા ઘોડાના પંખા હતા એસીમાં, એસી જતી રહી, બધું જતું રહ્યું.
હા
આમાં ભાઈ હાલ રોડ ઉપર હેડે છે, તમારે બાઇક છે ને તો બાઇક મેલીને જવું પડશે
એટલે એ તો બધું બરોબર છે, પણ હવે હારું થોડું ઘણું મળ્યું હોત તો મને સારું.
થોડું. પણ ભાઈ એ મહેરબાની કરીને આપણને કોઈ યાદ જ નહીં, મગજ શક્તિમાં બધું દારૂ બારૂ યાદ આવતું છે ના. કોઈ બીજું મોટું કામ પડે તો કહેજો, આ ભાઈને યાદ કરજો.
મારા તો થોડું બરોબર છે, તમે બધું કહો મને સાચું લાગે છે, પણ આ તો એક મારે બીમારી છે, એનો એક પેક એક મારી દીધું હોય ને ટાટે થાય મારા દિલને યાર.
હા, વાત સાચી તમારી, પણ આ બધું આપણે વ્યવસ્થિત માણસો અને તમે વ્યવસ્થિત લાગો ભણેલા ગણેલા.
એટલે અમે વ્યવસ્થિત છે. આ 50 તોલા કોણ પહેરે? આ 50 તોલા એમને પહેરી છે, હારા હોય તો જ પહેરી હોય.
ભાઈ બધું જતું રહ, 50 તોલા બધું હોય મેકીને જવું પડે. શાંતિ તમે ઘેર જઈને ઊંઘો, એસીમાં બૈરું બૈરું હોય તો ઠાટ બાટ કરો.
અરે ભાઈ મારે ખાલી
ભાઈ લે હું જઉં, હું મારા બૈરું વાટ જોવો છે, ટાઈમ બાઈમ મારો ઓછો છે. અને એક યાદ આવી ગયું, મારે એક ખાલી એક રૂપિયો ટ્રાન્ઝેક્શન કરવો છે, તમે એવો નોખી દો.
એટલે
મારે એક કોમ કરો, હું મારા ભાઈ તમે અમે દોસ્તી કરી, એક રૂપિયો ખાલી, હા એક રૂપિયો કરો મને, ખાલી એક જ રૂપિયો ખૂટે છે, એક રૂપિયાની જરૂર છે ખાલી વેપારીને.
તમે હું તમે ના પાડી શકો મારા ભાઈ. રૂપિયાની જરૂર પડી તો રૂપિયામાં હું માગો છો મારા ભાઈ, થોડું વધારે હોત તો એમ વધારે માગો, તમારા માટે શું ના છે?
બોલો બોલો. હા હા, પણ એક ના ના વાત સાચી. લ્યો હું આલું યા, હા લ્યો આના પર નોખી દો, કરો મારે કોમ થાય છે.
એટલે રૂપિયામાં પણ
હા એટલું કરો, પણ મારા ભાઈ નોખી.
મારા ભાઈ તારા માટે ના નથી, પણ તું મારું કોમ
હા લ્યો કેમેરા લ્યો. અરે ભાઈ આ આટલું કરો પેલું, મારે વાટ જોઈ
અરે તારે હાલ કાઢી નાખું લે,
કરો.
આવી ગયો જોઈ લો.
આવી ગયો.
ના
હા હું જાઉં, પણ મારા વાટ જોઈ,
તો મારા ભાઈ પણ મારું કામ એક કર્યું હતું બરોબર.
મારા ઘેર વાટ જોઈ. પણ એ બધું હું છોડી દીધું છે ભાઈ, વર્ષો પહેલા છોડી દીધું છે
મારા ભાઈ અમદાવાદ થી આવ્યો છું છે, અધો જીવ ભાડા તો માણસ આવતો હોય છે.
ભાઈ. તમે ભાઈ ઓકે ઓકે ભાઈ, તમે રો ફરો, હું મારા હાલ કોમ થાય છે, આવજો પછી ફરી મળશો.
એટલે
રામ રામ.
એ ભાઈ અલ્યા અલ્યા એ
અરે ભાઈ મને જવા દે, મારે મોડું થાય, અરે મોડું થાય છે ભાઈ. અરે ભાઈ કંટાળે હું તારાથી.
લે તારી આએ ચાલો, અહીંયા કોઈ બાતમી વાળા હરખો જવાબ આલતા નથી. મારે લાગે છે હવે મારે જાતે તપાસ કરવી પડશે એવું લાગે છે. મોટો વેપારી તો લાગે છે, એટલા માટે જ કદાચ અહીંયા કોઈ બાતમી આપતું નથી. પીવા વાળા ને પાવા વાળા બંનેને પકડવા પડશે મને એવું લાગે.
બે મેચો હતી એ ભાઈ હારી ગયો હું. મારી જમીન જે હારી ગયો, પેલા ઘોડાનું ગોડાઉન રાખ્યું હતું એ હારી ગયો. આમાં કોથળીનો સહારો છે આટલો.
ચાલો, ગાડીઓ ઘણી બધી અહીંયા પડી છે. અડ્ડો તો લાગે આ જ લાગે છે મને. ચાલો, કોક હોય એવું દેખાય તો છે મને, તપાસ કરવી પડશે. સર, અડ્ડો મળી ગયો છે. ના ના, ચોક્કસ બાતમીના આધારે પકડી જ પડ્યો છે. મેં જોઈ લીધો છે કમ્પ્લીટ. હા હા, ગાડી મોકલી દો તમે. ઓકે, લોકેશન મોકલું છો.
જે સપનો જોયો હતો ને એ બધો મારો પૂરો જ ના થયો. આમાં આ પીવો ઘસઘસાટ ઊંઘો.
અલ્યા અમે દારૂ ના આટલા ઉપર, પણ તમે તો દારૂ છોડી દીધો સર.
ભૂરાભાઈ તમે તમારા માટે જ લીધી છે.
હું ભૂરોભાઈ નહીં ભાઈ,
તો
ઇન્સ્પેક્ટર અમિત ગુર્જર.
શું
<laughs> ઇન્સ્પેક્ટર અમિત ગુર્જર. સવારમાં જો તમે તે જ વખત બોલ્યા હોત ને, બાતમી આપી દીધી હોત ને, સાચું બોલી દીધું હોત ને, પણ તમે તો મોટી મોટી ફેંકવા મોર્યા.
સાહેબ, મેં તમારા માટે
એટલે અમિતભાઈ આ તમને પકડ.
પણ સાહેબ મેં તમારા માટે તમને હોકતો તો સાહેબ, પણ મને છોડી દો સાહેબ, મને છોડી દો સાહેબ, મને છોડી દો.
ચાલો ચાલો, ચાલો લઈ જાઓ. હું અંદરથી લઈને આવું છું બીજાને. એટલે મારા દિવસ 100 જોવા છો તમે, આમ 6 મહિનાથી હું પકડવા ગોતું છું.
અરે સાહેબ.
લેવા જલ્દી. કોઈ લેવું નથી. ચાલો.